નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
શહેરમાં જાણે ઉનાળો આવી ગયો હોય તેવી ગરમી પડી રહી છે. રાજ્યમાં ચોમાસાની વિદાય વચ્ચે ગરમીનો પારો ધીરે ધીરે વધી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદ થવાની આગાહી છે. હાલ કોઈ ભારે વરસાદની કોઈ આગાહી નથી. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યના ચાર જિલ્લામાંથી ચોમાસાએ વિદાય લીધી છે. Pm kisan યોજના અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. નવરાત્રીના અવસરે અઢારમા હપ્તા નાણાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોના ખાતામાં અઢારમા હપ્તા તરીકે વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પાંચ ઓક્ટોબરે પીએમ મોદી મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં એક કાર્યક્રમ દરમિયાન અઢારમો હપ્તો ટ્રાન્સફર કરશે. બે ઓક્ટોબર ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે અને ઉપજોનો પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખરીફ ઋતુમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન પાક માટે ટેકાના ભાવથી ખરીદવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે નાફેડ અને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી વિનામૂલ્યે ઓનલાઈન કરવાની રહેશે. ઈરાને મંગળવાર રાત્રે ઇઝરાયલ પર હુમલો કર્યો છે, જેને કારણે મધ્ય પૂર્વમાં યુદ્ધનો ખતરો ઊભો થયો છે. આ પહેલા ઇઝરાયેલી હુમલામાં પહેલા ઈરાન સમર્થિત લેબનોન સંગઠન હિઝબુલ્લાના નેતા હસન નસરલ્લાહ માર્યો ગયો હતો. હવે જવાબી કાર્યવાહી ઈરાને ઇઝરાયલ પર હુમલો કર્યો છે. તેલ ઉત્પાદક દેશ ઈરાન યુદ્ધમાં સામેલ થવાથી કાચા તેલની કિંમતમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો, જેની ભારતમાં અસર થશે. તેલની કિંમતમાં પાંચ ટકા સુધીનો વધારો જોવા મળ્યો હતો. ગુજરાતમાં કુદરતી આફતો, અતિભારે વરસાદ, અતિવૃષ્ટિ, સરકાર સર્જિત પૂર અને ચારે તરફ મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થયું છે. જમીનો ધોવાઈ ગઈ છે અને ખેડૂતો માટે આર્થિક રીતે પાયમાલ થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આવા કિસ્સામાં સર્વે કરી જલ્દી નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ. અતિવૃષ્ટિ ખેડૂતોને સહાય માટે દસ હજાર કરોડનું પેકેજ સરકારે જાહેર કરવું જોઈએ અને ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. નવરાત્રીના પ્રારંભમાં અમિત શાહ ત્રણ અને ચાર ઓક્ટોબર બે દિવસના પ્રવાસે ગુજરાત આવશે. માણસા ખાતે કુળદેવી બહુચર માતાજીના દર્શન કરશે. પરિવાર સાથે બહુચર માતાના મંદિરે આરતી પૂજા કરશે તેમજ ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમોમાં પણ હાજરી આપશે, જેમાં અમિત શાહ અડાલજ આરોગ્ય ધામનું લોકાર્પણ કરશે.